હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gujarat Education યુટ્યુબ ચેનલ પર આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છે ધોરણ નવ વિષય વિજ્ઞાન અને ગાલા પ્રયોગ પોથી આધારિત પ્રયોગ નંબર બાર. તો આ વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર પ્રથમ વખત આવેલા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને તમારા અન્ય મિત્રો સુધી શેર કરી દેજો. તો પ્રયોગ નંબર બાર છે, એનો હેતુ છે કે લોખંડનો ભૂકો અને સલ્ફર પાવડરની મદદથી એક મિશ્રણ અને એક સંયોજન બનાવી તેમની વચ્ચેનો ભેદ નીચેના ગુણધર્મના આધારે પારખવાનો છે. પહેલું દેખાવ એટલે કે સમાંગ કે વિષમાંગ, બીજું ચુંબકીય ગુણ, ત્રીજું કાર્બન ડાયસલ્ફાઇડમાં દ્રાવ્યતા અને ગરમીની અસર. સાધનો જોઈશે ચાઇના ડીશ, તારની જાળી, ત્રિપાઈ અને બર્નર. પદાર્થોની અંદર લોખંડનો ભૂકો અને સલ્ફરનો પાવડર. આકૃતિ અહીંયા તમે જોઈ શકો છો. આ જ પ્રમાણેની આકૃતિ આપણે બાજુમાં દોરી દેવાની રહેશે. ત્યારબાદ પ્રયોગ પદ્ધતિની વાત કરીએ તો બે ચાઇના ડીશ લો, બંનેમાં પાંચ ગ્રામ લોખંડનો ભૂકો અને ત્રણ ગ્રામ ગ્રામ સલ્ફર પાવડર લો. એક ડીશમાં લીધેલ લોખંડના ભૂકા અને સલ્ફર પાવડરને બરાબર મિશ્ર કરી તેનો બારીક ભૂકો બનાવો. બીજી ડીશમાં લીધેલ લોખંડના ભૂકા અને સલ્ફર પાવડરના મિશ્રણને ગરમ કરો. મિશ્રણ બરાબર લાલચોળ ગરમ થાય ત્યારે ગરમ કરવાનું બંધ કરો. મિશ્રણને ઠંડુ પાડો. બંને ડીશમાંના પદાર્થનું અવલોકન કરો. તો હવે આપણે અવલોકન કોષ્ટક દ્વારા સમજીએ. એની અંદર પહેલાં ક્રમ આપેલો છે, બીજું ભેદ પારખવા માટેની કસોટી, લોખંડનો ભૂકો અને સલ્ફર પાવડરનું મિશ્રણ, લોખંડનો ભૂકો અને સલ્ફર પાવડરનું બનાવેલ સંયોજન એટલે કે આયર્ન સલ્ફાઇડ. તો દેખાવ છે સમાંગ કે વિષમાંગ, તો અહીંયા આવશે વિષમાંગ અને અહીંયા આવશે સમાંગ. બીજું ચુંબકીય ગુણ, તો પહેલાંની અંદર હા આવશે, બીજાની અંદર ના આવશે. ત્રીજામાં કાર્બન ડાયસલ્ફાઇડમાં દ્રાવ્યતા, તો અહીંયા પહેલામાં દ્રાવ્ય નથી અને બીજામાં આવશે દ્રાવ્ય. ગરમીની અસર, તો કે બંનેમાં ગરમીની અસર થાય છે. અવલોકનની વાત કરીએ તો આમ પ્રથમ ડીશમાં લોખંડ અને સલ્ફરનું મિશ્રણ બને છે, જ્યારે બીજી ડીશમાં લોખંડ અને સલ્ફરનું સંયોજન આયર્ન સલ્ફાઇડ મળે છે. નિર્ણયની વાત કરીએ તો મિશ્રણના ગુણધર્મો એ તેમાં રહેલા ઘટક તત્વોના ગુણધર્મોને મળતા આવે છે, પરંતુ સંયોજનના ગુણધર્મો તેમાં રહેલા ઘટક તત્વોના ગુણધર્મોથી જુદા હોય છે. તો આ પ્રયોગ આધારિત જ્ઞાન ચકાસણીના પ્રશ્નો અને એની અંદર પ્રથમ પ્રશ્ન છે કે નીચેના દરેક પ્રશ્નની નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખવાનો છે. તો પહેલું છે કે આયર્ન સલ્ફાઇડનું આણ્વીય સૂત્ર કયું છે? તો જવાબ આવશે એફ ઈ એસ. બીજું, નીચેના પૈકી કયું સંયોજન છે? તો એ આવશે કાર્બન ડાયોક્સાઇડ. ત્રીજું, લોખંડ અને મંદ હાઇડ્રોક્લોરિક એસિડની પ્રક્રિયા થવાથી કયો વાયુ ઉત્પન્ન થાય છે? તો જવાબ આવશે હાઇડ્રોજન. ચોથું છે કે આયર્ન સલ્ફાઇડ એટલે કે એફઈએસ અને મંદ હાઇડ્રોક્લોરિક એસિડની પ્રક્રિયા થવાથી કયો વાયુ ઉત્પન્ન થાય છે? તો આવશે હાઇડ્રોજન સલ્ફાઇડ. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવ વિષય વિજ્ઞાનની અંદર ગાલા પ્રયોગ પોથી આધારિત પ્રયોગ નંબર બારનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર જો પ્રથમ વખત આવેલા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલને પ્રેસ કરી દેજો. Thank you, આભાર.